સુરતના વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે જાહેરનામું બહાર પાડ્યા બાદ પહેલી ફેબ્રુઆરી ઉમેદવારી પત્રક ભરવાની અંતિમ તારીખ હતી, ત્યારે અંતિમ દિવસે ભાજપના ઉમેદવાર જીતુ કાછડે ઉમેદવારી નોંધાવી હતી. ભાજપ ઉમેદવાર જીતુ કાછડ ઉમરા પાર્ટી પ્લોટ ખાતેથી રેલી લઈને નીકળ્યા હતા અને જિલ્લા કલેક્ટર કચેરી ખાતે પહોંચીને ઉમેદવારી ફોર્મ ભર્યું હતું. ભાજપ શહેર સંગઠનના પ્રમુખ નિરંજન ઝાંઝમેરા, ઉપપ્રમુખ પંકજ દેસાઈ, મહામંત્રી કિશોર બિંદલ, મહામંત્રી કાળુ ભીમનાથ, હેમેન્દ્ર બોરસલી સહિત ઘણા કોર્પોરેટરો ઉપસ્થિત રહ્યા હતા. પ્રદેશ ભાજપની પાર્લામેન્ટરી બોર્ડની બેઠક ગાંધીનગર ખાતે યોજાઈ હતી, જેમાં સુરત મહાનગર ભાજપના અધ્યક્ષ નિરંજન ઝાંઝમેરા, મહામંત્રી કિશોર બિંદલ અને કાળુ ભીમનાથ હાજર રહ્યા હતા. આ બેઠક બાદ પાર્લામેન્ટરી બોર્ડ દ્વારા વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે ભાજપના ઉમેદવાર તરીકે જીતુ કાછડિયાની પસંદગી કરવામાં આવી છે. વોર્ડ નંબર અઢારની પેટા ચૂંટણી માટે શુક્રવારે ત્રણ ઉમેદવારોએ ફોર્મ ભર્યા હતા. ચૂંટણી અધિકારી સમક્ષ અત્યાર સુધી સોળ ફોર્મ લેવામાં આવ્યા છે, પરંતુ ફોર્મ ભરવાના પ્રક્રિયાનો અંતિમ દિવસ પહેલી ફેબ્રુઆરી હતી. ભાજપમાંથી ચૂંટણી લડવા માટે બાવીસ ઉમેદવાર રેસમાં હતા, પરંતુ પાર્ટીએ જીતુ કાછડને અધિકૃત ઉમેદવાર તરીકે પસંદ કર્યા છે.
અ, આજરોજ ગુજરાત પ્રદેશના અધ્યક્ષ અને જળશક્તિ મંત્રી આદરણીય શ્રી સી આર પાટીલ સાહેબના આશીર્વાદ લઈને અ, સુરત મહાનગર ભારતીય જનતા પાર્ટીના અધ્યક્ષ નિરંજનભાઈ ઝાંઝમેરા સાહેબ, મહામંત્રી શ્રી અ, કિશોરભાઈ બિંદલ સાહેબ, કાળુભાઈ ઇટાલિયા સાહેબ અને મેયર શ્રી દક્ષેશભાઈ, સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન અ, રાજનભાઈ, ધારાસભ્ય શ્રી પ્રવીણભાઈ ઘોઘારી સાહેબ અને અ, મનુભાઈ પટેલ તેમજ અ, સમગ્ર સુરત શહેરની ભારતીય જનતા પાર્ટીની ટીમ સાથે આજે અત્રે અ, એક વિજય મુહૂર્તની જે ભારતીય જનતા પાર્ટીની પરંપરા રહી છે એ મુજબ અમે અત્યારે હાલમાં ફોર્મ ભર્યું છે.